સમાચાર વલસાડથી કે જ્યાં ભિલાડમાં ફર્નિચરની દુકાનમાં આગ લાગી છે. ગ્રામ પંચાયત પાસે ફર્નિચરની દુકાનમાં આગ લાગી. રહેણાંક વિસ્તારમાં દુકાનમાં આગથી દોડધામ મચી ગઈ છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. તો દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જુઓ, ફર્નિચરની દુકાન છે જેમાં આગ લાગી, આસપાસ અફરાતફરી મચી ગઈ હતી. રહેણાંક વિસ્તારની ઘટના છે. જો કે ફાયર વિભાગ સમયસર પહોંચ્યું અને આગ પર કાબુ મેળવી લીધો. સમાચાર વલસાડથી કે જ્યાં ભિલાડમાં ફર્નિચરની દુકાનમાં આગ લાગી છે. ગ્રામ પંચાયત પાસે ફર્નિચરની દુકાનમાં આગ લાગી. રહેણાંક વિસ્તારમાં દુકાનમાં આગથી દોડધામ મચી ગઈ છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. તો દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જુઓ, ફર્નિચરની દુકાન છે જેમાં આગ લાગી, આસપાસ અફરાતફરી મચી ગઈ હતી. રહેણાંક વિસ્તારની ઘટના છે. જો કે ફાયર વિભાગ સમયસર પહોંચ્યું અને આગ પર કાબુ મેળવી લીધો.